જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હવાર પડી જઈ, વાગી ગયા 9. તો આપણે જવાનું છે શેભર પોચમ ભરવા માટે ગોગા મહારાજની. તો આપણે બાઇક લઈને નીકળી ગયા, રોડ ઉપર આવીને બ્લોગ ચાલુ કર્યો. તો જો વાતાવરણ અત્યારે વરસાદ ચાલુ હતો થોડો થોડો વહેલા, પણ અત્યારે બંધ થયો એટલે આપણે નીકળ્યા છીએ. આમ તો બપોર ચડી જવા વિચાર હતો, પણ અત્યારે બંધ થયો એટલે હું પોચમ જઈને ભરી આવીએ ગોગા મહારાજની પોચમ. અને હાલ મિત્રો શ્રાવણ મહિનો ચાલે એટલે બધાના હર હર મહાદેવ. તો આપણે જઈએ પોચમ. બાઇક ચાલુ રોડ ઉપર આવીને ચાલુ કર્યું એટલે સીધા જઈને પહોંચે ગોગા મહારાજ જઈને મળીએ મિત્રો શેભર જઈને. આ બાજુ બાઇક મેકી દીધું હોય, ટ્રાફિકના લીધે આપણા બાઇક મેકી દીધું, અંદર કોઈ જવા નહીં દેતા, કોઈની એન્ટ્રી નહીં. આ જો આ બાજુ ટ્રાફિકવાળા ઊભા રહ્યા, હોમો બોખરો, આ બાજુ બોખરા, આ બાજુ પાર્કિંગ છે. તો આપણા મિત્રો અંદર જઈએ હેડતા, આપણા બાઇક મેલીને હેડતા થઈ ગયા છીએ. તો જો આ બધા હેડતા જ આવે, કોઈને અંદર લઈ જવા નહીં દેતા, ખાલી જે આ વેપારી હોય એને અંદર લઈ જવા દી અને પેલી બાજુ જે જનારા હોય એવાને રસ્તો પેલી બાજુ બહાર નીકળતો હોય એ માટે. તો આપણા હેડતા જઈએ બાઇક મેકીને. જો આ બોખરા ઉપર ઝૂમ થાય એવું નહીં એટલું બધું આપણા, પણ હાલ માણસો ઉપર જ છે ગુરુના બોખરા ઉપર. મંદિર તો જોઈ લો, ગેટ આવી ગયો. તો આપણે શ્રીફળ લઈ લઈએ. તો જોઈ લો ગેટ, આપણે શ્રીફળ લઈ આપણે જઈએ મંદિર અંદર. જોઈ લો આ બાર ટ્રાફિક જ છે બહાર બધું. જો ગેટ બહાર આપણા શ્રીફળ મળે, આ બાજુ શ્રીફળ લઈ લઈએ, બસ જઈને દર્શન કરીએ. લાઈન છે આ બાજુ દર્શન કરવા માટે. તો આપણે શ્રીફળ લઈ લીધો, જઈએ અંદર દર્શન કરવા માટે. જોઈ લો શ્રીફળ. જો આ બાજુ ભીડ છે, કોરે મોરે બધી બાજુ ભીડ જ છે. દર્શન કરી લઈએ.
તો મિત્રો, આપણા દર્શન કરી લીધા, જોઈ લો આ મંદિર. ટ્રાફિકના કારણે વિડીયો બનાવવા નહીં દેતા, જો ભીડ થાય એના કારણે. આપણે દર્શન કરી લીધા, જોઈ લો આ મંદિર. અને જે જે મિત્રો સબસ્ક્રાઈબર મિત્રો હોય, આપણા વિડીયો જોતા હોય, એની મનોકામના પૂરી કરે ગોગા મહારાજ. તો આપણે દર્શન કરીને શ્રીફળ આમ પેલી બાજુ ચડાવી દઈએ. અમ્મા ઓદરા કૂદી ઈકણ આપણે શ્રીફળ ચડાવવાનું છે, તો ઈકણ આપણે ચડાવી દીધું હતું. ફોન પકડતા નહોતો ફાવે એવું તે આપણા કટ નહોતો લીધેલો. અને આ બાજુ હમણાં મંદિર છે, ઈકણ તો ટ્રાફિકના લીધે આપણે જોઈ લો ટ્રાફિક વધારશે એટલે વિડીયો બનાવવા વધારે નહીં દેતા કોઈને. તો જો આ આવ્યો ઈકણ શ્રીફળ ચડાવશી, જોઈ લો. પણ આપણા ફોન પકડતા નહોતું ફાવતું તો આપણે નહોતો કટ લીધો. જોઈ લો ઓદરા આવા નવા મુકેશ્વર પણ શું ઓદરા. અને આ બાજુ મુકેશ્વર રસ્તો જાય, તો આપણે પેલી બાજુ જઈને બતાવીએ. ઉપર હોમ મરે ગુરુ બોખરો છે, પછી કણ આપણે સોમાં આમાં અધર ચડાય ના છે, કે પેલો શેવાળને એવું થઈ ગયું હોય ને એટલે અધરથી પગ લપસક એવું થાય, આપણે અધર ચડ્યા નહીં. પણ ફરી વાર કોકદાર ચડશું તો બતાવશું. આ બાજ નાગેશ્વરી મહાદેવનું મંદિર છે, જોઈ લો. તો આપણે દર્શન કરી લઈએ. જોઈ લો મિત્રો, આ નાગેશ્વરી મહાદેવનું મંદિર સોમનાથ. તો આપણે દર્શન કરી લઈએ. મિત્રો, આ બાજુ ઉપર બેઠક માટે એવું બનાવેલું હોય, મહાદેવના મંદિરના બાજુમાં જ છે. આ બાજુ જો આ બોખરા છે ને આ બાજુ, અને આ બાજુ ગુરુ બોખરો. તો આપણે દર્શન કરી લીધો. આ બાજુ વાડી છે ભોજનાલય, તો એ બાજુ જમણવાર ચાલુ અંદર. તો એ તો કટા નહીં લઈએ કે ટ્રાફિકના લીધે, તો આપણે બહારથી બતાવી દઈએ. જોઈ લો બોખરા છે કોરે મોરે, બોખરા વચ્ચે મંદિર છે. તો જો આ બાજુ જમણવાર ચાલુ હે, જોઈ લો. થાળી પણ હાથે ધોવાની. જો ટ્રાફિકના લીધે આપણે કટ અંદર લેવા તો નહીં, અને લેવા એના ટ્રાફિકના ફાવે એના કોઈનો. તો જોઈ લે આ બાજુ પેલો અધર સર ગુરુ પોખરા ઉપર અમુક સળ ને અમુક ના સળ. તો આપણા આટલા સુધી આવી ગયા હતા દર્શન કરવા માટે ઉપર. બે ત્રણ પોચેમાં આવવાનું સેટિંગ નહોતું થયું, પણ આ પોચેમાં આવી ગયા હતા. તો તમને દર્શન કરી લીધો, મેં દર્શન કરી લીધો. જો આ બાજુ વધારે પેલી બાજુ બેસી રહ્યા. જો હું એનો વ્યૂ મસ્ત, આમ ઠંડુ વાતાવરણ છે, વરસાદ બંધ છે અને ગરમીમાં તો જાણે ઘણું કાઠું પડે, પણ અત્યારે તો સારું છે.
તો આપણા પેલી બાજુ બહાર જઈએ. પાર્લે ખવડાવો ભાઈ, તે એક તો આખો લઈને જતો રહ્યો, કોઈના હાથમાં જ નહીં આવ્યું. જો અદરો પાર્લે ખોઈ પેલા ભાઈ લઈને આવ્યા હતા, અદરો પેકેટ પણ આખો લઈને જતો રહ્યો, હાથમાં નહીં. બોખરો થાય તો કેટલો થાય જોઈએ. જો આટલો થાય, પણ આપણે રિઝલ્ટ ઓછું આવે એટલે એટલું બધું દેખાતું નહીં. જો આ રે આટલું ઝૂમ થઈ જાય ગોગાધામ. ઠંડુ વાતાવરણ એટલે મસ્ત. રિટર્ન દર્શન કરીને તો જોઈ લો, વસ્તી આવે જ છે હજી. વાગી ગયો એક. જોઈ લો, મેળા જેવું જ છે બધું. તો આપણા આગળ જે કોઈ વસ્તુ સારી હશે આપણે લેશું. જોઈ લો, બોખરા વસી રોડ. મિત્રો, વિદ્યા માટે ડબલ લઈ લઈએ આપણે. જોઈ લો, આ બાજુ હવા પૂરો ભાઈ.
તમારે ફોન નથી એ બધે તો તમે તો ફૂલ આવો.
મિત્રો, આપણે દર્શન કરીને વળતા રિટર્ન આવી જાય પહોંચા તો રોડ ઉપર આવી જાય, પણ વરસાદ ફૂલ અંધાર્યો, ના આવે તો સારું. પલાળા એવું થઈ ગયું. જોઈ લો, કોરે મોરે ગમર ગોળ થયું. પાછળ ઉગાડવું, પણ આ બાજુ આપણે ઘેર જવા રસ્તો છે એ બાજુ અંધારીને આવી ગયું છે. હાલ આપણે પહોંચા આવી ગયા છીએ. જોઈ લો, અમુક બોર્ડ દેખાય. મિત્રો, જતા વરસાદ નતો ચડ્યો, પણ વળતા આયા એટલે વરસાદ ચાલુ થઈ ગયો. જોઈ લો, ચાલુ થઈ ગયો. અને જતા આપણે નીકળ્યા તાણ તો એકદમ પૂરું હતું. અને આપણે જતા જતા ઘેર પડી જવાના છીએ. લાયા ડબોળું કેવું વિદ્યા?
ચાલ.
અસલ કોનું આ દિવ્યાનું તારું હે?
દિવ્યાનું છે. મારું. નહીં, દિવ્યાનું.
હાલ જેવું કરો બુની, હાલ જેવું કરે.
દિવ્યાનું.
લાય એ લાય બાજુ થોડી વાર અંબાઈ ના લે.
અરે વાંધો કોઈ નહીં.
લાય લાય બાજુ કઈકલ લાય. લાય થોડી વાર અંબાઈ ના પસ્તન આલુ.
મુની ઉલે. આ મુની ના ગલવાલ.
લાય. હા, તું હાલે. હા, એ જો કેવું બોલે.
ઓલે આલી જા. એમ તો ના કરાય ગોડી.
હા, અરે શો આ શો. મેકી દે, મેકી દે, બે તૂટી જા.
આલુ આલુ.
મેકી દે, મેકી દે.
આલુ લી આલુ.
જોયા. અરે અરે, એ છે રમજો, આ છે બુની છે રમજો.
એ મને લઈ લીધું.
મિત્રો, આપણે આવી ગયા છીએ અમારા ગામમાં સોમનાથ મહાદેવ મંદિર, શીતળામાનું મંદિર છે અને મહાદેવનું છે. તો આપણે દર્શન કરી લઈએ. કાલ સોમવાર હતો પણ આવવાનો ટાઈમ નહોતો મળ્યો, તો આજ આવ્યા છીએ આપણે જો આ મંદિર, તો દર્શન કરી લઈએ. હોજના વાગી ગયા 4. જોઈ લો મહાદેવનું મંદિર. તો આ શિવલિંગ છે હોમુરીએ, તો દર્શન કરી લો મિત્રો. આ બસ શીતળામાનું મંદિર જોઈ લો. તો આ શીતળા સાતમનો મેળો ભરાય તો આપણે મેળો ભરાશે તો આ વીડિયો બનાવશું. તો આ રહ્યો મંદિર. વરસાદ પાછો અંધાર દીધો છે. જો આ બસ કરણ છે.